સમસ્યા સાહેબ એટલી જ છે કે બે ત્રણ દિવસ પહેલાં અમારા મારા ફર્સ્ટ ડીમાં જે અયાંશ સિંઘ ભણે છે, બરાબર, એને પીઈ ટીચરે એમના ક્લાસમાંથી કાઢી મૂક્યા આઠ સ્ટુડન્ટને. અને એનું રીઝન ખાલી એટલું જ હતું કે એના યુનિફોર્મની જે પેન્ટ છે એની ઉપર એનો પોદાર સ્કૂલનો લોગો નહીં હતો. સ્ટાર્ટિંગના જે બી યુનિફોર્મનો જે સેટ્સ હતો એ અમે અહીંથી બાય કર્યો. પછી મેં જોયું કે અમારા એક બે જણ છે, એ લોકોએ ઘણા બધા એ નથી, તો મેં આજે પ્લેન જીન્સનું પેન્ટ છે, મેં એ બહારથી બાય કર્યું જે સેવન હંડ્રેડમાં મને પડ્યું એ મોલમાંથી, બરાબર. મારી સાથેના એક પેરેન્ટ્સે એમણે કીધું કે મેં તો ત્રણસો રૂપિયાનું જ લીધું છે અને અહીંયાથી તેરસોનું પડે છે, એ બી એટલી સારી ગુડ ક્વોલિટી નથી. એવી જ રીતના જે સ્કૂલના બી જે છે પોદાર, આમને કેવું છે કે ટોપથી ટોપ બધી જગ્યાએ પોદાર વર્લ્ડ સ્કૂલ લખેલું હોવું જોઈએ. તો અમે એની માટે કીધું હતું કે તમારી સ્કૂલનો યુનિફોર્મને જે વસ્તુ છે જે અમને ઇઝી અવેલેબલ નથી, તો તમે અહીંયા ઓફલાઈન તમે ચાલુ કરો, અમે તમારી પાસેથી ખરીદીએ ને. પણ ઓનલાઈનમાં અમને એટલું હેડેક છે કે નથી આવતું, પછી અમારે અમારા ખર્ચેથી બદલવાનું અને પાછું અમારા ખર્ચેથી કુરિયર કરવાનું, એટલે અમને એ બધું બહુ મોંઘું બી પડી જાય છે.